ભરૂચ શહેરમાં સેન્ટ ઝેવિયર સ્કૂલથી ઢાલ સુધીના ફ્લાયઓવરની કામગીરીમાં વિલંબથી રોજના હજારો લોકોને ટ્રાફિક જામની સમસ્યા. ભરૂચના ટાઈમ ઓવરબ્રિજ છ મહિના પહેલા કામ શરૂ થવાનું હતું, પણ ટાઈમ ઓવરબ્રિજ પાલિકાએ બે હજાર પંદરમાં સરકારમાં દરખાસ્ત કરી હતી અને બે હજાર એકવીસમાં એકતાલીસ કરોડ મંજૂર કર્યા હતા. મટીરીયલ્સના ભાવ વધતા બ્રિજના નિર્માણ માટે વધુ રૂપિયા એકવીસ કરોડની ફાળવણી કરવામાં આવી હતી. બાસઠ કરોડના બ્રિજના નિર્માણ માટે જૂન મહિનામાં વાહનોને ડાયવર્ઝનનું જાહેરનામું બહાર પાડી દેવામાં આવ્યું, પણ આ દિન સુધી પાયો પણ ખોદવામાં આવ્યો નથી. શહેરના મોહમ્મદપુરાને પશ્ચિમનું પ્રવેશદ્વાર ગણવામાં આવે છે. આમોદ, વાગરા, ભરૂચ, જંબુસર સહિત તાલુકાઓમાંથી રોજના હજારો લોકો મોહમ્મદપુરા રોડનો ઉપયોગ કરતા હોય છે. અહીં વધી રહેલા ટ્રાફિકને ધ્યાનમાં રાખી ફ્લાયઓવર બનાવવા માટે આઠ વર્ષ પહેલા પાલિકાએ દરખાસ્ત કરી હતી, તે સરકારમાં મોકલી હતી. બે હજાર એકવીસમાં રાજ્ય સરકારે સ્વર્ણિમ શહેરી વિકાસ યોજના હેઠળ બ્રિજના નિર્માણ માટે એકતાલીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા હતા, જેના કારણે લોકોમાં નવી આશાનો સંગ્રહ થયો હતો અને બીજી તરફ બિલ્ડિંગ મટીરીયલ્સના ભાવમાં વધારો થતો હોવાથી સરકારે વધુ એકવીસ કરોડની ફાળવણી પણ કરીને સેન્ટ ઝેવિયર સ્કૂલની મહમ્મદપુરા સુધી એક પોઈન્ટ પાંચસો ત્રીસ કિલોમીટર લાંબો ફ્લાય ઓવરબ્રિજ બનાવવાનો હતો. દિવાળી બાદ ફ્લાયઓવરની કામગીરી શરૂ થાય તેમ હતું, પણ દિવાળીને એક મહિના ઉપરાંતનો સમય વીતી ગયા છતાં આ દિન સુધી કામગીરી શરૂ થઈ નથી. પાછળ હજુ અડચણરૂપ પાણી અને ગેસની લાઇન તથા વિવિધ થાંભલા હટાવવાનું બાકી હોવાનું જાણવા મળી રહ્યું છે. ભરૂચના નવા ફ્લાયઓવરને ત્રિપાઠીઓ બનાવવામાં આવશે અને જંબુસર ચોકડી અને બંબાખાના તરફથી આવતા વાહનો મોહમ્મદપુરા સર્કલ નજીકથી ફ્લાયઓવરનો ઉપયોગ કરી સીધા પાંચ બત્તી જઈ શકશે. પહોળાઈ આઠ પોઈન્ટ ચાલીસ મીટર અને આ ફ્લાયઓવરની કામગીરી ત્રીસ મહિના સુધી ચાલશે. બાસઠ કરોડ બ્રિજના નિર્માણનો ખર્ચ, આઠ વર્ષની બ્રિજ માત્ર કાગળ ઉપર જ દેખાય છે. હાલ તો રોજના વીસ હજારથી વધારે વાહનોની અવરજવર. ઢાલથી મહમ્મદપુરા સુધીના માર્ગ ઉપર રોજના વીસ હજાર કરતાં પણ વધારે વાહનોની અવરજવર રહેતી હોય છે અને આ સાંકડો રસ્તો હોવાને કારણે મદીના હોટલ, પરદેશી વાર સહિત વિસ્તારો પાસે સવાર સાંજના સમયે ટ્રાફિક જામમાં વાહન ચાલકો ફસાઈ જતા હોય છે અને આ વિસ્તારોમાં શાળાઓ અને અન્ય સંસ્થાઓ પણ આવેલી હોય છે. અઝહર પઠાણ, ભરૂચ.